નમસ્કાર દર્શક મિત્રો, તો જોઈએ આજના સમાચાર મહેસાણાથી live એકસો આઠ news Gujarat chief bureau Arjunsinh Thakor પાસેથી. મહેસાણા તાલુકા જિલ્લા માર્ગ મકાન ખાતાની ઘોર બેદરકારી આવી સામે. જગુદનથી ખેરવા રોડ પરનો ઊંડો ખાડો બન્યો મોતનો કૂવો. ઊંડા ખાડાને કારણે ટ્રેક્ટર અને બાઇક વચ્ચે થયો ગમખ્વાર અકસ્માત. ઘટનાની ફરિયાદ મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશને નોંધાવા પામી. યુવાનના કરુણ મોત બાદ જાગ્યું જિલ્લાનું સરકારી તંત્ર. જિલ્લા માર્ગ મકાન વિભાગે તાત્કાલિક પૂર્યો ઊંડો ખાડો. બનાવ બન્યા સ્થળથી ફક્ત સાત ફૂટ નજીક સાઠ ફૂટ ઊંડું તળાવ. નર્મદા પાણી પુરવઠા વિભાગ દ્વારા પાણીની પાઇપલાઇન નાખવાની નથી લીધી પરમિશન. સરકારી તંત્રની ઘોર બેદરકારીથી સ્થાનિક લોકોમાં રોષ. તળાવ એટલું ભયજનક છે કે ખેડૂતો લાભ લઈ શકવા બની રહ્યા છે અસમર્થ. મહેસાણા તાલુકા જિલ્લા માર્ગ મકાન ખાતાની ઘોર બેદરકારી આવી સામે. જગુદનથી ખેરવા રોડ પરનો ઊંડો ખાડો બન્યો મોતનો કૂવો. ઊંડા ખાડાને કારણે ટ્રેક્ટર અને બાઇક વચ્ચે થયો ગમખ્વાર અકસ્માત. ઘટનાની ફરિયાદ મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશને નોંધાવા પામી. યુવાનના કરુણ મોત બાદ જાગ્યું જિલ્લાનું સરકારી તંત્ર. જિલ્લા માર્ગ મકાન વિભાગે તાત્કાલિક પૂર્યો ઊંડો ખાડો. બનાવ બન્યા સ્થળથી ફક્ત સાત ફૂટ નજીક સાઠ ફૂટ ઊંડું તળાવ. નર્મદા પાણી પુરવઠા વિભાગ દ્વારા પાણીની પાઇપલાઇન નાખવાની નથી લીધી પરમિશન. સરકારી તંત્રની ઘોર બેદરકારીથી સ્થાનિક લોકોમાં રોષ. તળાવ એટલું ભયજનક છે કે ખેડૂતો લાભ લઈ શકવા બની રહ્યા છે અસમર્થ. તો જોતા રહો લાઈવ એકસો ન્યૂઝ ગુજરાત અને ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.
શું નામ તમારું?
ઠાકોર ઝીલુજી મણાજી, ધોળાસણ.
કયું ગામ? શું થયું તમારા ભત્રીજા સાથે?
અહીં અકસ્માત થયો હતો.
કયું ગામ?
ધોળાસણ.
અને કઈ જગ્યાએ થયો?
આ આ જગ્યાએ ખાડો હતો.
અને
ખેરવા રોડ.
શું નામ ભત્રીજાનું?
કૌશિકજી ગણેશજી ઠાકોર,
કયું ગામ?
ધોળાસણ.